હું શું કહું, હવે આપણે જઈ આવીએ ને વેવાઈને ત્યાં. હવે 6 મહિના તો થઈ ગયા.
વેવાઈને ત્યાં જઈએ પેલા ગોર બાપા પાસે મળી લઈએ કે કઈ કયા મહિનામાં સારું મુહૂર્ત આવે છે, તો આપણે એ રીતે વેવાઈને કહેવાય કે આ મહિનામાં મુહૂર્ત આવે છે તો તમારો શું વિચાર છે?
એ વાત સાચી નહીં?
હા,
હા, પેલા ગોર બાપા પાસે જઈએ, મુહૂર્ત કઢાવીએ, પછી આગળ વાત લઈએ.
બે ચાર મુહૂર્ત આવી જાય ને તો આપણે કહેવા થાય કે ભાઈ આમાંથી એકાદી તારીખ નક્કી કરીએ.
હે, શું વાતો કરો છો બે? શેના મુહૂર્તની વાતો કરો છો?
બા, તમને તો ખબર છે કે આપણા સાગરનું સગાઈ કરીને એના જે 6 મહિના થઈ ગયા અને હવે એના લગ્ન લેવાની વાત કરીએ છીએ.
હા,
એટલે એના લગ્ન લેવા છે ને, તો હું ને રીચા વાત કરીએ છીએ કે પેલા ગોર બાપા પાસે જઈ આવીએ, મુહૂર્ત આવી જાય પછી વેવાઈ પાસે જઈએ.
સાગરના લગ્નની ઉતાવળ છે. હગાઈ કરી અને 100 મહિના થઈ ગયા તો કા આ નાનો ભાઈ કુંવારો છે ઈ નથી દેખાતું? એની હાટુ કન્યા હોદવાની ખબર નથી પડતી?
બા, કેવી વાત કરો છો? આ મહેન્દ્રભાઈ માટે નથી આપણે છોકરીઓ જોઈ, પણ નથી ઠેકાણા પડતા તો શું કરીએ? અને સાગરની સગાઈને 6 મહિના થઈ ગયા છે અને આ સગાઈ જાજો ટાઈમ રાખીએ ને એ પણ કઈ સારું થોડી કહેવાય.
કા એ હારું ન કહેવાય. અને છે ને આ મહેન્દ્રનું ઠેકાણું કેમ નથી પડતું? આ તમારે પાડવું નથી બે જણા ભેગા થઈને, તેમાં તમે નથી હારું ઠેકાણું ગોતતા.
બા, તમે એવી કેમ વાત કરો છો કે મહેન્દ્રનું ઠેકાણું પાડવું નથી? અરે મહેન્દ્ર મારો નાનો ભાઈ છે, મને એની ફિકર હોય. પણ તમને તો ખબર છે, પેલા જે 4-5 છોકરી બતાવે ને એમાં મહેન્દ્રએ નખરા કર્યા કે આ જાડી છે ને આ કાળી છે ને આ લાંબી છે, તો એના હિસાબે એનું વ્યવહાર અટકી ગયું છે. એમાં અમારો કોઈ વાંક નથી.
એ એને ગમતી છોકરી હોય ને તો આ પાડે, 4-5 છોકરી બતાવી એટલે પતી ગયું, પછી બીજી નહીં બતાવવાની.
બા, છોકરી ગોતવાની છે, શાકભાજી નહીં. હા, કે આ નથી ગમતું તો પેલું લઈ લઈએ, પેલું નથી ગમતું તો પેલું લઈ લઈએ. હવે છેલ્લે જે મારી ફઈએ છોકરી બતાવી હતી એમાં શું કર્યું? હા, મહેન્દ્રભાઈએ તરત કહી દીધું કે ભાભીના કુટુંબની હોય ને, અને એ પણ એમના ફઈબા તરફથી, તો તો કરવું જ નથી.
હા તે પણ એ તો તમારો સ્વભાવ ઓળખે જ છે ને, તે પછી કે જ ને એવું.
બા,
બરાબર જ છે. આ એકને તો પાલવીએ છે અને બીજી પછી અમારે વેઠવાની.
બા, તમે એવું શું કામ બોલો છો? હવે તમે સ્વભાવની જો વાત કરતા હો તો મહેન્દ્રના સ્વભાવને તમે નથી જાણતા, મહેન્દ્ર કેવા સ્વભાવનો છે. હવે એને સારો નરસો કરવામાં એની ઉંમર વધી ગઈ, એમાં તમે બીજાનો શું કામ દોષ આપો છો?
હારું નરસું તો હવ કરે, ગમતું ન હોય તો કા સાગરે કેમ એક જ છોકરી ફટ દઈને હા પાડી દીધી? અને એ પોતે એની જાતે હોયદી નહીં હોય તો શું ખબર?
લો બોલો, હવે તમે તો એવી વાત કરો છો કે મહેન્દ્રભાઈના લગ્ન ન થયા ને એમાં અમારા બંનેનો વાંક છે, પણ બા અમારા બેનો વાંક નથી, વાંક છે ને મહેન્દ્રભાઈનો જ છે.
હા, તું તો છે ને મહેન્દ્રનો જ વાંક કાઢજે, તમારે બેનો ક્યાં કાંઈ વાંક જ છે, તમે બે તો હારા છો.
તો હવે સાગરના લગ્નને અને મહેન્દ્રભાઈના લગ્નને શું લેવા દેવા? સાગરની સગાઈ થઈ ગઈ છે, 6 મહિના વીતી ગયા છે, તો આપણે એના લગ્નની તારીખ નક્કી તો કરવી પડે ને.
મારે લેવા દેવા છે ને સાગરના અને મહેન્દ્રના લગ્ન હારે એટલી જ છે કે જ્યાં સુધી મહેન્દ્રના લગ્ન નક્કી નહીં થાય ત્યાં સુધી સાગરની કન્યા આ ઘરમાં નહીં આવે.
બા, તમે આ ખોટી જીદ લઈને બેઠા છો. તમે એવું શું કામ કહો છો કે સાગર પરણી જશે તો મારો મહેન્દ્ર રહી જશે? અરે મહેન્દ્ર માટે અમે ખૂબ દોડ્યા છે, પણ એના નસીબ જો કે એને કોઈ છોકરી પાસ નથી પડી, નથી મળી, એમાં અમારો શું વાંક? અને રહી વાત આ સાગરની, તો એનું સગ પણ થઈ ગયું છે. હવે લાંબો ટાઈમ કાઢશો તો લોકો વાતો કરશે કે આ સગાઈ થયા પછી આટલો બધો ટાઈમ ગયો, લગ્ન કેમ નથી કરતા? તો એમાં છાંટા અમારા પર ઉઠશે.
હા તો ભાઈ કુંવારો છે, એ લોકો વાતો નહીં કરે ત્યારે સાંટા નહીં ઉડે તમને.
હે ભગવાન, બા હા ઘરના જ લગ્ન છે ને, તમારા દીકરાના દીકરાના જ લગ્ન છે ને, તો પછી આવું બધું શું કામ કરો છો?
એ જે વિચારવા જેવી વાત હોય ને એ તો વિચારવી પડે ને કેવું પડે, નકર તમારી આંખો તો ન ઉઘડે કોઈ દી.
હવે છે ને બા સાથે કોઈ લાંબી ટૂંકી માથાકૂટ નહીં કર. અને બા, આમ પણ તમારે મંદિર જવાનો ટાઈમ થઈ ગયો છે. તમે કામ કરો, મંદિરે જઈ આવો, પછી આપણે તમે નિરાશ વાત કરશું.
એ બહુ પથરા પૂઈ જા, આ મારા મહેન્દ્રનું ક્યાંય ઠેકાણું નથી પડતો, હવે તો એને પડતો મૂકવો છે ભગવાન ને તે.
આમાં ભગવાને દોષ.
હા તઈ હું.
બા હવે ન થતું હોય ને મહેન્દ્રભાઈનું, એમાં કોઈનો દોષ નથી, અને નસીબમાં જે લખ્યું હોય ને એ થાય. આ મારા સાગરને પહેલી છોકરી જોઈ અને ગમી ગઈ અને વાતચીત થઈ ગઈ, એમાં ખોટું શું છે? પણ લગ્ન તો આપણા કુટુંબના જ છે ને, આપણા ઘરના, આપણા પરિવારના છે.
હા તો સાગર ને કન્યા તમે કેવી બતાવી, એક જ વખત જોઈને ગમી ગઈ, તો મારા મહેન્દ્રને એવી સારી છોકરી બતાવો ને કે જોવે એટલે તરત ગમી જાય.
મહેન્દ્રભાઈની ઉંમરમાં અને મારા સાગરની ઉંમરમાં ફરક છે.
હા તો એની ઉંમર હતી એ વખતે કા છોકરી ન જોઈએ એની હાટું?
બા, હવે તમે છે ને આ બધી માથાકૂટમાં ટાઈમ ન બગાડો અને અમને અમારી રીતે થોડુંક કામ છે એ કરવા દો. અને રહી વાત મહેન્દ્રની, તો મહેન્દ્ર માટે હજી એનો ભાઈ હું બેઠો છું ને, એના માટે કંઈક જેટલી પણ કોશિશ અમારી થાય તે કરીએ છીએ અને કરતા રહીશું. હું કામ ચિંતા કરો છો?
ચિંતા તો થાય જ ને, હું એની માં સૌ, તારે તારો છોકરો પરણી જાય છે એટલે મજા.
હવે આ બધી પંચાયત છોડો, તમે એક કામ કરો, મંદિરો ના જાવ તો કઈ વાંધો નહીં, ઓલા બાજુમાં પરસોત્તમભાઈ કે ઓલા પૈસા થોડા પૂછીને આપ્યા છે એ તો લઈ આવો, એ તમારા હસ્તકના હતા, જાઓ લઈ આવો.
એ તો હું લઈ આવી, પણ બે જણ કાન ખોલીને સાંભળી લ્યો, જ્યાં સુધી મારા મહેન્દ્રના લગ્ન નહીં થાય ને ત્યાં સુધી સાગરના લગ્ન હું નહીં થવા દઉં.
જોયું આ બાનો સ્વભાવ કેટલો ચીડચીડો થઈ ગયો છે.
તમે એ બધું છોડો, આ મહેન્દ્રભાઈને ફોન કરીને બોલાવો તો પહેલા.
હા.
એમના દીકરાના ન થયા તો મારા દીકરાના નહીં થવા દેવાના.
હા મહેન્દ્ર, તું ક્યાં છો? તું એક કામ કર, અત્યારે ઘેર આવી જા. હા અર્જુન આવતો અત્યારે ઘેરે આવે છે.
લગાડો ને ફોન, અડધો કલાક થઈ ગયો, હજી સુધી ઠેકાણા નથી.
એટલે ભાઈ લગાડ્યો છે, મેં ફોન લગાડ્યો છે ને આવતો જ હશે. એટલી બધી શું કામ ઉતાવળ કરે છે?
હા હા, મોટા ભાઈ, કેમ આમ અર્જન્ટ ફોન કરીને બોલાવ્યો?
આવ્યો. મહેન્દ્ર, તને તો ખબર છે બાના સ્વભાવની, અને અમે હમણાં આ સાગરની વાત કરતા હતા કે એના સગપણને 6 મહિના થઈ ગયા છે, તો એના લગ્નની તૈયારી કરવાની છે, તો વેવાઈ સાથે અમે વાત કરવા જવાના હતા. તો બાએ વચ્ચે ઉપાડો લીધો કે મારો મહેન્દ્ર કુંવારો છે અને તમારે સાગરને પરણાવો છે, આ વસ્તુ નહીં થવા દઉં.
પણ બા હું કામ ને ના પાડે છે સાગરના લગ્ન?
તમારા લગ્ન નથી થયા એટલે કે છે કે મારા મહેન્દ્રના લગ્ન થશે ને તો જ સાગરના થશે, નહીતર આ ઘરમાં વહુ નહીં આવે. હવે તમે સમજાવો બાને, આવું કંઈક કરશે ને તો આનું પરિણામ છે ને સારું નહીં આવે હો.
તે પણ હું કહું જ છું ને, મેં ક્યાં ના પાડી? સાગરના લગ્ન ભલે ને થઈ જાય પેલા, હવે એની સગાઈ થઈ ગઈ છે, લગ્ન કરવાના જ હોય ને. મેં ક્યાં ના પાડી છે? હું આડો પગ કરું છું. અને રહી વાત બાની, તો સ્વભાવની મોટા ભાઈ તમને ખબર છે ને મને ખબર જ છે, બરાબર?
પણ એ અમારા પર દોષનો ટોપલો ઢોળે છે કે તમે લોકોએ મહેન્દ્ર પર ધ્યાન નથી આપ્યું. હવે તું જ કે, તારા માટે અમે કેટલી છોકરીઓ જોઈ, હવે તારા નસીબ જો કે તને નથી માફક આવતી, નથી થતું, એમાં અમારો શું વાંક?
તમારી વાત એકદમ સાચી છે મોટા ભાઈ. આ અમુક છોકરીઓ મને નથી ગમી અને મને જે ગમતી હોય તો સામેવાળાએ ના પાડી, એમાં તમારો કે ભાભીનો કઈ વાંક નથી. પણ મોટા ભાઈ, ભાભી, તમે ચિંતા ન કરો, હું છે ને બાને મારી રીતે સમજાવી દઈશ અને આપણે તૈયારી કરો સાગરના લગ્નની, બરાબર?
હા ઠીક છે, તું બાને સમજાવજે અને તારા સમજાવવાથી બા સમજી જાય ને તો સારું છે.
હા
હા, નહીતર કહ્યું એમ પરિણામ સારું નહીં આવે.
હા ભાભી.
ઠીક, તું તૈયાર હો ને તો આપણે વેવાઈ પાસે જઈ આવીએ.
હાય, મારી વેઇટ કરતા હતા ને?
એ ના ભાઈ ના, તારી શું કામ વેઇટ કરું?
તો બીજી કોઈ આવવાની હતી?
હા, એની જ વેઇટ કરતો હતો.
બીજી આવવાની હતી, બીજી.
અરે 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 અરે, ખબર છે કે તારી સિવાય બીજા કોઈની વેઇટ કરું એમ છું નહીં, અને કરું તો પણ કોની કરું?
ઇડિયટ.
મારી માટે તો મારું સર્વસ્વ છે ને તું જ છે.
હાય,
હા, હું શું કહું છું, એક વાત કરવી હતી મારે તને,
હમ. હા, બોલ ને.
એ માટે જ બોલાવી હતી. થોડી વાત સિરિયસ છે, સમજાતું નથી કે તને કઈ રીતે વાત કરું.
એમ તો મારે પણ તને કંઈક પૂછવું છે અને એક વાત કરવી છે, પણ ચાલ પહેલા તું બોલ.
ના, લેડીઝ ફર્સ્ટ, બોલ. તું કહી દે પેલા.
ઓકે, હું બોલું, પણ બદલામાં શું ખવડાવીશ બોલ પહેલા.
હમ. તારું યાર રોજનું થયું, જ્યાં સુધી તને રિશ્વત ના મળે ને ત્યાં સુધી તું કામ જ નથી કરતી.
એ રિશ્વત પણ હકથી લઉં છું, બરાબર છે? પેલા બોલ, પ્રોમિસ કર કે તું મને છે ને ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાવા લઈ જઈશ.
ના ના, ગરમ ગરમ આઈસ્ક્રીમ ખાવા લઈ જા.
હવે ગરમ આઈસ્ક્રીમ આવે કે?
તો જે આવતું હોય એ જ ખવડાવીશ ને, શું કામ ખોટે ખોટી લમણાજીક કરે છે?
નથી કેવું હવે, જાતું તારે આવી રીતે વાત કરવી હોય ને તો.
હા, સારું બાબા, આઈસ્ક્રીમ ઠંડી ઠંડી ખવડાવીશ, બસ.
ઓકે.
શું છે વાત?
જો, આ મેં વાત સાંભળી છે કે ઘરેથી મમ્મી પપ્પા મારા ઘરે આવવાના છે લગ્નની તારીખ નક્કી કરવા. આ વાત સાચી છે ને?
વાત તો સાચી છે કે મમ્મી પપ્પા લગ્નની તારીખ નક્કી કરવા માટે તારા મમ્મી પપ્પા જોડે મળવા તારા ઘરે આવવાના હતા, બટ હવે નહીં આવે.
હવે નહીં આવે એટલે શું થયું?
જો, આજ વાત કરવા મેં તને અહીંયા બોલાવી હતી કે તારી સાથે મારા લગ્ન થાય ને એમાં હું રાજી છું, મારા મમ્મી પપ્પા રાજી છે, મારા કાકા પણ રાજી છે.
તો પ્રોબ્લેમ કોને છે?
મારા બાને, મારા બાનું એવું કહેવું છે કે અમારા ઘરમાં જ્યાં સુધી મારા કાકાના લગ્ન નહીં થાય ને ત્યાં સુધી મારા લગ્ન નહીં થઈ શકે.
હે ભગવાન, સાગર, આ કેવી જીત છે બાની? અને જો આવું ને આવું ચાલશે ને તો તને ખબર છે મારા મમ્મી પપ્પાના સ્વભાવની ખબર છે, એણે એવું કીધું છે કે આ વખતે જો લગ્નની તારીખ નક્કી ના થઈ ને સમયસર, તો એ લોકો આપણી સગાઈ તોડી નાખશે.
ખબર છે મને કે તારા મમ્મી પપ્પાએ ચોખ્ખા શબ્દમાં કીધું છે કે આપણી સગાઈને 6 મહિના થઈ ગયા છે, હવે જેમ બને ને એમ જલ્દીથી જલ્દી આપણે લગ્નની તારીખ લઈ લઈએ અને લગ્ન કરી લઈએ. પણ કહું ને તને કે અમારા ઘરમાં મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે. મારા બા કોઈ કાળે માનવા તૈયાર નથી. એ તો એક જ જીદ લઈને બેઠા છે કે જ્યાં સુધી તારા કાકાના લગ્ન નહીં થાય, મારા દીકરાના લગ્ન નહીં થાય, ત્યાં સુધી આ ઘરમાં કોઈ જ વ્યક્તિ પરણશે નહીં.
તો પણ બા ને પપ્પા કેમ નથી કઈ કહેતા? એ તો સમજાવી શકે ને.
તને શું લાગે છે, મારા પપ્પા કે મારા મમ્મીએ બાને સમજાવવાની કોશિશ નહીં કરી હોય?
અરે સમજાવી સમજાવીને થાકી ગયા, પણ કહેવાય ને કે મારા બા છે ને એ જૂના વિચારો વાળા છે, આ જૂની રૂઢિ વાળા છે. એ એમના મનનું જ્યાં સુધી કરી ના લઈને ત્યાં સુધી એને શાંતિ થતી જ નથી. ના તો પોતે શાંતિ લે છે, ના બીજાને શાંતિ લેવા દે છે. મારા કાકાને જ કઈ વાંધો નથી, એ તો ઉપર આ મારા કાકાને જ કઈ વાંધો નથી, તો ઉલટાના એમ કહે છે કે ભલે ને મારો ભત્રીજો લગ્ન કરી લેતો, મારી લગ્નની ઉંમર છે તો મારે લગ્ન કરવા જ જોઈએ ને. પણ નહીં, બા તો માનતા જ નથી. એને તો એના દીકરાને જ પેલા પરણાવવો છે. કંટાળી ગયો છું હું પણ.
સાગર, મને તો ધક ધક થવા માંડ્યું છે. એક તો ત્યાં ઘરે આવી પ્રોબ્લેમ અને મારા ઘરે પણ મમ્મી પપ્પા આવી જીદ લઈને બેઠા કે જો તારીખ નક્કી ના થાય તો સગાઈ તોડી નાખવી. તો હવે શું કરશું?
જો ટેન્શન તો છે ને મને પણ થાય છે કે હવે આપણે લોકોએ કરવું તો કરવું શું. તો પણ તું છે ને ચિંતા ના કરતી, આપણે કંઈ વિચારીએ બીજું શું. ને હમણાં હમણાં મારા મમ્મી પપ્પા હા લગ્નની તારીખ નક્કી કરવા માટે તારા ઘરે નહીં આવી શકે, એટલે કદાચ તારા મમ્મી પપ્પાને વાતની ખબર હોય ને તો ના પાડી દેજે.
યાર, હા, બા કેમ આવી જીદ લઈને બેઠા છે? અને કાકાને કઈ પ્રોબ્લેમ નથી તો પણ એના અને તારા મેરેજને શું લેવા દેવા છે?
અરે બાનું એવું કેવું છે કે ઘરમાં કાકો હજી વાંઢો બેઠો છે, કુંવારો બેઠો છે, અને જો ભત્રીજાના લગ્ન થઈ જશે ને તો લોકો વાતો કરશે કે કાકામાં જ કંઈક ખામી હશે એટલે જ એના લગ્ન નથી થતા અને કાકા પેલા ભત્રીજો પરણી ગયા.
હે, એવું કોણે લખી દીધું? હવે એના નસીબમાં જો લગ્ન કરવાનું લખ્યું હોત તો થઈ જ ગયા હોત ને. અને એવું કઈ થોડી છે કે આપણા લગ્ન થઈ જાય પછી એના લગ્ન થશે જ નહીં. એના પણ થઈ જશે, એને સમય આવશે ત્યારે.
એ તું અને હું વિચારી શકીએ, પણ એ નહીં. સારું જવા દે હવે, જે થયું એ થયું, વિચારીએ હવે આગળ શું કરવું અને શું નહીં. ચાલ છોડે બધું, આઈસ્ક્રીમ ખાવા જઈએ.
હવે આમાં શું આઈસ્ક્રીમ ખાય તંબુરો? આઈસ્ક્રીમ તો હકીકતમાં મારો ગરમ થઈ ગયો, નથી ખાવો મારે.